જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શિવ મહાપુરાણનું મહાત્મ્ય શું છે તેના વિશે જાણીશું. શ્રાવણ મહિનો આવી ગયો છે અને ભક્તો શિવની ભક્તિમાં લીન થઈ ગયા છે, ત્યારે અવશ્ય તમારે શિવ મહાપુરાણની કથા વાર્તા સાંભળવી જોઈએ અને તેનું મહાત્મ્ય શું છે તેના વિશે જાણવું જોઈએ. તો મિત્રો, શિવ મહાપુરાણની કથા એ ભગવાન શિવ તરફની યાત્રાનો પ્રારંભ છે. ભગવાન શિવના દર્શનની કથા છે, જે મન અને શરીરના રોગોને દૂર કરી શાશ્વત શાંતિનો અનુભવ કરાવનાર છે. શિવકથા સાંભળતા પહેલાં બુદ્ધિ અને અહમને પોતાનાથી અળગા રાખીને સાંભળવાથી જ તેમાં સમાયેલા તથ્યો સમજી શકાય છે. તૂટતી જતી સમાજ વ્યવસ્થાને જોડવાનો રામબાણ ઈલાજ ભગવાન શિવના ચરિત્રની કથા એટલે કે શ્રી શિવ મહાપુરાણની કથા છે. સમગ્ર બ્રહ્માંડમાં ભગવાન શિવનું કુટુંબ જ એક આદર્શ કુટુંબ છે, જે કુટુંબમાં નાના મોટા સૌ કોઈ પૂજાય છે. તેઓ તો પૂજાય એટલું જ નહીં, તેમના વાહનો પણ પૂજાય છે. બધાના સ્વભાવ જુદા જુદા હોવા છતાં ભેગા થઈ કેવી રીતે રહી શકાય તેનું માર્ગદર્શન શિવજીની આ કથા આપે છે. શિવ મહાપુરાણ સ્વયં ભગવાન શિવજીએ રચ્યું છે. તેનું સંક્ષિપ્ત સ્વરૂપ વેદવ્યાસજીએ આપ્યું છે. આ શિવ મહાપુરાણમાં 7 સંહિતા, 297 અધ્યાય અને 2400 શ્લોક છે. શ્રી શિવ મહાપુરાણ જગતને દિશા બતાવે છે, જેનાથી માણસની દશા સુધરે છે. જ્યાં શિવકથાનું આયોજન થાય છે ત્યાં બધા તીર્થોનો વાસ થાય છે. એક દિવાસળી સળગતા જેમ અંધકારનો નાશ થાય છે, તેમ શિવકથા ઘોર પાપનો નાશ કરે છે. શિવ એટલે કે કલ્યાણ, જેનું નામ લેવાથી સર્વનું કલ્યાણ થાય છે, તેવા ભગવાન શિવની કથા એટલે જ શિવ મહાપુરાણ કથા. મુક્તિ મેળવવાની ઈચ્છાવાળાઓએ, મોક્ષ મેળવવાની ઈચ્છાવાળાઓએ કે કૈલાસ પ્રાપ્તિની ઈચ્છા રાખનારને પોતાના જીવનકાળ દરમિયાન એક વખત પણ શિવ મહાપુરાણ અવશ્ય વાંચવું, સાંભળવું, જોવું જોઈએ. શિવ મહાપુરાણ ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યથી તે ભરપૂર છે. આ મહાપુરાણ બ્રહ્મતુલ્ય હોય સર્વશ્રેષ્ઠ ગતિ જીવને આપે છે. દરેક મનુષ્યે જીવનમાં એક વખત શિવ મહાપુરાણ વાંચવું જોઈએ. શક્ય ન હોય તો સાંભળવું જોઈએ. જે પુરુષ કે સ્ત્રી આ મહાપુરાણ કથાનક સાંભળશે તે સ્ત્રી કે પુરુષ કર્મરૂપી મોટા જંગલને ક્ષણ માત્રમાં પાર કરી જાય છે.
શિવ મહાપુરાણ કાળરૂપી સર્પનો નાશ કરનારું છે, જે વાત ખુદ શિવજીએ પોતે કહી છે. કળિયુગમાં જન્મેલા મનુષ્યોના મનને પવિત્ર કરવા માટે શિવ મહાપુરાણથી ઉત્તમ બીજું કંઈ નથી. જેના ગત જન્મના કોઈ પુણ્ય સંચયમાં હોય અને તે ઉદય પામતા હોય તેને જ શિવ મહાપુરાણ જોવા, વાંચવા કે સાંભળવા મળે છે. જેમ જીવનમાં માત્ર 3 વખત શિવ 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 બોલનારનો મોક્ષ થાય છે, તેમ શિવ મહાપુરાણનો ગ્રંથ માત્ર આદરપૂર્વક જોવા માત્રથી પણ જીવન દરમિયાન કરેલા કેટલાક ક્ષુલ્લક પાપ નષ્ટ થાય છે. શિવ મહાપુરાણ સાંભળવાથી મનુષ્ય પાપરહિત થાય છે. તો મિત્રો, શિવ મહાપુરાણનું ટૂંકમાં સાર આ પ્રમાણે હતો. તો મિત્રો, શક્ય હોય તો એકવાર જરૂર શિવ મહાપુરાણ સાંભળજો, વાંચજો અથવા જોજો. જય શ્રી કૃષ્ણ મિત્રો. વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.